હરીભાઈ કેમ પાછા આયા?
ખરેખર ભત્રીજા, અલ્યા તું નસીબ વાળો છે. અરે તમારા બધા ખર્ચા હવે બચી જાય લ્યા. તમાર તો હવે અમને ઓશંગા છે.
એ એટલે ડાયરેક્ટ એના વહુને વાંકણ મેલવા નહીં આવતા યાર, પૈડા વગર તમે એવી વાતો કરો.
અરે એમ નહીં કહેતો ભૂમતા કા, જોન લઈને તો આપણે જવાનું છે કળણ ધડે. અરે આખું ગોમ આપણું જો હે, આ નિયાનું ગોમે જોતું રહી જાય લ્યા.
પણ અત્યારે કેમ પાછા આયા?
અરે ભત્રીજા, એમાં કેવું છે ખબર છે કે આપણા કુટુંબમાં જેમ ભૂપતજી કેવા ફર્યા ને, ઈયાના કુટુંબમાં આ ભૂપતજીના વેવાઈ કેવા ફરતા હતા અને ઈયાને એક માણસ દોઢું બોલ્યો તે ઈયાને છો ઝઘડો અને આખું કુટુંબ નોખું થઈ ગયું છે.
થોડાક
એટલે ઈયાને શું કીધું ખબર છે? આજ ને આજ એના મુહૂર્ત જોવરાવે છે અને બે દાડા પછી આપણે જોન લઈને જવાનું છે.
ઓવે
એવું
હવે મુહૂર્ત જોવરાઈ અને ફોન કરીને તારીખ કહી દે એટલે આપણે ફટાફટ આવા તૈયાર એમ રહેવું પડશે. અરે મંડપ રોપાઈ ગયો લ્યા. અલા ડીજે બુકિંગ કરી દો તમે તાર, બેન્ડ વાજે બુકિંગ કરાવી નાખો, ગાડી બુકિંગ કરી દે, હું તો એમ કહું છું.
એ તો બધું થઈ જાય, હવે તો કોઈ ટેન્શન નહીં.
બેતાન
આપણે નસીબ વાળા છે લ્યા, નસીબ વાળા. હું વાત કરું છું.
તેમાં હેડતા પગલે આપડે ઝઘડો થયો.
હવે ભૂપતજી,
જે થવાનું તું થઈ ગયું, ઢળાવાનું તું ઢળાઈ ગયું,
હા,
હવ અલ્યા
એટલે આપણે હોય ને હોય એમ.
હા હોય કા.
ઓવે
હા
લે હવે અમારું કોઈ કામ છે?
અરે કોમ તો છે જ કે એના વિવાહ પટી જાય એટલી ઘણા બધાનું કામ છે, બધાને હંપે મળી અને ઓને પરણાવવાનો છે.
ઓવે ઓવે હરીભાઈ, પણ હાલ બધા હવ હવ કોમ કરો એટલે આ વિવાહની તૈયારીઓ ચાલુ કરી દે પછી.
હોય વાત સાચી.
હા બરાબર છે. મારે જેવો ફોન આવે એની ઘડી હું ભૂપતજીને જોઈન કરી ગયો અને ભૂપતજી તમને બધાને કહી દે.
લ્યો ભૂપતજી, હું નીકળું હો, બોર ઉપર જવાનું મારે ફટાફટ હો.
શું
હારું હારું ભરત
શું કી?
દાગીના નું કહી દેજો.
હા એ તો બધું હું સમજો.
મફુજી આવજો, બાસ્કુજી આવજો હો.
એ હરીજી નર્વસ હો,
ચમ શું કામ હતું તમારે?
આયડાનો ઉહેડો કરવા લઈ જવા હતા.
અરે બાસ્કુજી, હાલ હું મોરવાઈ છું, મારા ગભે જવાબદારી છે એટલે ઓને પરણાવવાની, એટલે હાલ હું નવરો નહીં.
એવું છે?
ઓવે
અને બાસ્કુજી તમે એડા વેણવા ચાલુ કરી દેજો ને બે દાડા નરવા થઈ જાજો હો પાછા.
હા, એ તો ચાલુ કરવા જ પડશે કે.
હા તો હાડો તાન.
ભૂપતજી, દાગીનાનું ફોન કરીને કહું એને બરાબર જે
હા બોલો બોલો.
બોલો ભત્રીજા, ભાડું આલો ગાડીનું.
પ્રમાણે રાખ
એટલે પણ ભાવા હજુ ચો વર્ધીમ જ્યાં તમે કેન્સલ ના થઈ વર્ધી આખી?
વર્ધી તમે જ્યાં કે ના લઈ ગયા, પણ હું તો બીજી વર્ધી કેન્સલ કરીને આવ્યો યાર.
આલવા પડે.
કેટલા લેવાના છે?
લાવો હજાર રૂપિયા.
એટલે આધાર તો ના હોય, લેજે બહી પડ્યા.
બહેની હજાર જ લાવો.
હા, હું આઠસો રૂપિયા પાછ આલુ, લેજે તું હાલતા.
હારું હેડો, હારું હારું.
એ તો હાલ દે હાલ દે, જાઓ તો.
દાગીનાનું ફોન કરીને પૂછી લેયો અને જે પ્રમાણે રહ્યા દાગીના કહી એ તમારે કરાવવા પડશે હો.
હા બોલો. અરે તૈયાર છે આપણે.
તૈયાર છો ને?
આવો.
આ તો તૈયારીઓ ચાલુ કરી દો, જેવો ફોન આવશે હું તમને તરત જોઈન કરી નાખ્યો.
બરાબર છે હરીભાઈ, કોઈ ચિંતા નહીં.
પણ હોજે ફાઇનલ ફોન કરજો હો.
ફાઇનલ ફાઇનલ. ભૂપતજી પૂછ, હું બોલ્યો તો હમે ખળાઈ ગયો તો લ્યા.
સાચું.
હવે આપણે બોલી થઈ હતી કે મુહૂર્ત ઘટાય એટલે તમે અમને
અરે વેટી વેટી ખબર છે, પણ મુહૂર્ત ચો ઘટાયું છે હજુ?
એ તો અમને ફોન આવવાનો જ છે.
હવ
અરે
હા, એટલે ફોન આવે તાણી થઈ પડે.
એ ફોન આવશે એટલે દાગીનાનું કહે કે નહીં કી.
ઓવે
હા, એના અંગત અંગત તમારી વેટી થઈ જાય લ્યા.
થઈ જાહે.
હારું લ્યા.
હા,
લ્યો બે હાડો રોટલા કરી દઉં.
ખરેખર હરીભા, તમાર જેવા મોરવે ચોય ના જોયા, એમ જબ્બર ખડાઈ ગયા તા બધાન.
હવે ના રોટલા નહીં કરવા. અરે તણ બોલે બોલે પોકવા નહીં દેતા ચમ.
વાત સાચી.
અલે આગેવાનો શું થઈ ગયું? અમે નહીં બોલી કહેતા યાર.
પણ અરે ભાઈ, મારે હવે તમને બેન કેવું છે કે ઓના વિવાહ થઈ રહ્યો ને એટલે ઘણા ચોય બગાડતા નહીં હું.
હા, અમે અમે નહીં બગાડતા જોય
અલ્યા
અરે
ભૂપતજી, અમે નહીં બગાડતા લ્યા.
આપ મારી વાત સાંભળો, આપણા હાચા ઉપર આપણે ઘર ધણી છે.
અમે તો જોઈન જોઈ સુધારા છે.
આ તો બધા ઘરના પડ્યા, નકર તો ખરેખર ઠેઠથી તમને ખબર છે કે માથાનો ફરેલો છું હું.
હાચું
અને એક વખત કાર ચડે ને તો પછી આપણે ઠરતો નહીં કાર જલ્દી.
હાચું હાચું.
તૈયારીઓ ચાલુ કરી દો. આ ફોન આવે એટલે કહું.
અરે કશો વાંધો નહીં હરીભાઈ.
હેડો.
કાકા, બે થાપો મન મિલી હતી બધા વચ્ચે, એટલે એક્ટિંગ કરતા હતા કે પછી રિયલમાં મિલી હતી?
હા હા. અરે ભત્રીજા, તને ખબર નહીં પડતી લે, તારો કાકો તને રિયલ છોડે? અલ્યા એક્ટિંગ કરતો તો અને તને થાપો ના છોડી હોત ને તો ઓય ને ઓય ઝઘડો મોટો થોત અને બધું વેરાઈ જોત, કોઈ ઉભા ના રોત.
કાકા, થોડી હવે આ બે દાણા મોરવાઈ થયા છે ને ઈરી શરમ આવે છે, નકે હળગાવામ તો હીરા જતા બે દાણા.
મન ખબર છે એમાં ફૂમતાઈને તો કદી જિંદગીમાં બોલતા નહીં આવડ્યું લ્યા. પોત જણા ભેગા થાય ને એટલે લડ્યા સિવાય એને બીજી વાત જ નહીં હોતી.
હારું, મને પૈસા આલજો, હડજો, લુગડા સીવડાવવા જવું હ.
આ એ પૈસા હું આલો, પણ તાર કાચીને તું ફોન કરી દે.
હું ફોન નહીં કરવાનો, મને હમું બોલી ના મારા ઝઘડો થાય.
હમ અરે મારી વાત સાંભળ, હાર હેડ હું ફોન કરી દેયો, પણ તું બજાર જા, તારા બે જોડી લુગડા સીવાડ દેજે અને હોની વાળાને જઈ અને આપણા ગ્રાહકને કહેજે કે તમારે બે દાડા દાગીના કરી આલવા પડશે.
તમને શરમ આવે કાકા?
ચમ
અરે કાકા, હોય કણ ગામમાં કોકના લગ્નમાં જવાનું હોય તો નાના નાના છોકરા ચાર ચાર જોડી કપડા સીવડાવે છે, મારા લગ્ન છે મારા બે જોડી.
હાલા ભાઈ ચાર જોડી સીવાડજે, બીજું હું કે હેડ તારા લગ્નમાં બધી રીતે હું હરખમાં જ છું, પણ એ હોની વાળાને જવાનું ના ભૂલતો અને એને કહેજે કે મહિના ચેડે પૈસા મળશે. શું કીધું?
સારું સારું, હા હા, જઉં છું.
ભૂલતો નહીં. પૈસા સી કે આલુ?
પડ્યા છે માર જોડે.
હા તો જા શિવાર દે.
જી બે જઈએ બાપુજી.
હગઈ ગયા હતા પણ મેં ના આવ્યો, પાછા આયા.
કેમ?
લડ્યા છે અહીંયા.
એટલે કની હગઈ હતી ચિયા લડ્યા?
ભત્રીજાની હગઈ હતી ને ભત્રીજાની હગઈ કરવા જાતા હતા.
ભત્રીજાની હગઈ હતી?
ઓય
હવે શું મશ્કરી કરો તમે?
ચમ ચમ નહીં મનાતું?
તાણી ના ના,
હા, ચમ ના મનાય? પણ આખા ગામમાં બધાને ખબર છે ને તમને કેમ ખબર નહીં?
અમન કીધું હોય તાણી ખબર હોય કે તમે કીધું તાણી ખબર જ પડી છે.
એવું છે?
હા,
સોના મોના બકાવશો ને. ભૂપતજી તમારા ઘેર આયા હતા ને તમે એ વખત નતા ઘેર.
ગળાન શોગન
ગળાની સોગન. ઘેર ઉભા રહો છો તમે?
એટલે તમે હતા માર ઘેર?
ઓવે, મારા ઘેર ભૂપતજી આયા હતા ને મેં મેલ્યા હતા.
તમે મેલ્યા હોય પણ એ મોટા માથાડો ના આવ્યો હોય તો મારા ઘેર
આયા છે એ મને કીધું એને કે હું જો તો પણ વાઘુજી ઘેર નતા.
નહીં આયા હોય.
આયા છે કુશું
અરે એનું કારણ છે નહીં આયા હોય.
કેમ?
એ ભત્રીજો નહીં, એ મને બે દાડા મોર ભેગો થયો તો તે શું કહેતો તો ખબર છે કે મારે પંદર દાડા ચેર લગન છે, તમે આવતા નહીં નકર મારે લગન બગાડશો.
આજે હાસુ જ બોલ્યો છે, ખોટું નહીં બોલ્યો. અને અમે તમે અવસર બગાડ્યા છે, કોઈના સુધાર્યા નહીં, તો અમે ભૂપતજીને તમારા ઘેર મેલ્યા હતા.
પણ તમારે ચો ભૂપતજીને મિલવાના આવે છે? તમારો છોકરો પહેણતો તો તે તમે ભૂપતજીને મારા ઘેર મિલ્યા?
એવું નતું, પણ બીખમાં મેલ્યા હતા, કોઈનો અવસર ના બગડે.
હારું હેડો, એટલે ટૂંકમાં અમે અવસર બગાડશે એમ ને?
બીખ લાગે હવ નહીં, તમે દારૂ પીવો છો એટલે.
અરે મફુજી, તમે ઓયન જોડે હું કરવા માથાકૂટ કરો છો? તમે ઓયન ગમે એટલું કહો ને તો કોઈ ફરક નહીં પડે.
એટલે ખેગરજી મારી વાત સાંભળો, તમારી ગોળ કોઈ અમે બધી જગ્યાએ ખાવા નહીં ફરતા.
આ તે મફત ખાવા નહીં જતા, હાથ ગયડું કરો છો હોમે
પચાસ રૂપિયા હાથ ગયણું કરી છે.
વાઘુજી અત્યારે તો સો રૂપિયા હાથ ગણું કરી કરીને આવો છો અમે બધાય.
તો.
અરે અરે પચાસ રૂપિયા હાથ ગયણું કરે છે એમ કઉ છું.
એ ખેગારજીની મને ખબર નહીં.
હા,
અરે બાપુજી, ઘર જોઈ જોઈને થાય કે તો
અને હવે ગમે એવો અવસર હોય ને તો મને કહેવા ના આવતા, ન કે એવા સવાલો કર્યો ને તો તમે અવસર કરવા નહીં ઉભા રહો.
હા, એ શું કરશો
અમે તો બગાડું સત બગાડશો.
પણ કહેવા જ કોઈ નહીં આવે તમન.
હા, ચોખ્ખી વાત છે.
તો પછી મહેલામાંથી નીકળી જાઓ ને ભયમથી નીકળી જાઓ, પીવાનું બંધ કરો
હા, તે નીકળી જ જાવ છે અમે. મારે તો મારે હારી જતું રહેવું છે, આ પરામ રહેવું જ નહીં,
તો તો સૌથી સારું. લ્યો, ચાર મહિના જતા રહો ખાલી આ લગ્ન ગાળા
આખી જિંદગી જતું રહેવું છે. ઓવે રહી જ કે હન.
રહી ક્યાં હોય એવું છે.
હા,
એક દાડો પટ્ટી મારી હોય આવશો રા, ગોમ તો ગોમ જ કેવરાય.
કદી નહીં આવો. હારું હારું.
હો.
મુકાભાઈ, મારા ભત્રીજાના કાલે જ વિવાહનું મુહૂર્ત ઘટાડવાનું છે, એટલે મુહૂર્ત ગમે તાણનું આવે તમારા મંડપ લઈને આવી જવાનું. હા, શું ભલા આદમી તારીખનું સેટિંગ ના થાય એ થોડું ચાલતું છે. અરે મેન મારા ભત્રીજા તમને ઘણા ફાળ સોરી આલ્યા છે ઓવે, અને વાહણે ઘણું લઈ આલ્યું છે, એ બધું નહીં ચાલે. તમારે આવા ટાઈમે અમારા કોમમાં આવવું પડશે. હા, અને પછી તમે તાર ગમે એટલો મંડપ હતો તો અમારે શું કોમનો? મારા ભત્રીજાના વિવાહ તમે આવી જાજો બસ, મારે બીજું નહીં વાપરવું.
જો જો લે પેલો ચો જો ચો જો પેલો.
એ હારું. હું થઈ આવો બાબુજી,
હા, કેમ હુસે? એટલે
એટલે અચાનક જોયા એટલે.
એટલે શકલ તો જોઈન, પાઘડી તો જોઈન,
ઓવે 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 બાબુજી આવો. હું કોમ હતું કો?
એટલે તમાર ભત્રીજો ચો જો એમ કઉ છું.
એ તો લુગડા લેવા જો છે લગન ના.
એવું છે એમ ને?
ઓવે
અને આજ કોક હગાઈ હતી એટલે જઈ આયા?
ઓવે હતી ના ના આઈ ગયા.
કેમ
અમાર વેવાઈએ ના પાડી, હવે ડાયરેક્ટ કે મુહૂર્ત ઘટાઈ દઉં.
એવું છે એમ?
ઓવે
એટલે હગાઈમાં બધા તમને દેખાણા, મારું ઘર ના દેખાણું?
દેખાણું તું ને?
કેમ કહેવા નતા આયા?
અરે આયા તો તમારા ઘેર કેવા.
આયા તા એમ?
ઓવે અરે ગળાની છોકન વાઘુજી, તમને ભૂલતો હશું લે.
ઘણા શોગન એટલે તમે તો ભૂલો એવા નહીં, પણ તમાર ભત્રીજો ઘણું બોલી ગયા છે.
હવે એ તો બોલે, છોકરું છે.
અરે છોકરું હોય ને તો એને બોલતે શીખવાડો ને કે કોક દાડો એકી થાપે એના દોત પાડી નાખ્યો. હું
અરે વાઘુજી એવું ના કરાય. મેન વાત તો એ કે આના વ્યવહારનું બોલતા જ નહીં આવડતું હજી સુધી.
વ્યવહારનું બોલતે બધું આવડે છે, રૂપાળી ખબર પડે છે. ઓય બોલતે ના આવડતું હોત ને તો એમ ના કોત કે મારા લગ્નમાં ના આવતા ને કે અવસર બગાડશો.
અરે ભૂલ થઈ જાય ભાઈ હવે.
ભૂલ નહીં, આપણે તો અમે લગ્નમાં નહીં આવવાના, આપણે તો બગાડવું છે, આપણે સીધું બગાડ જ છે.
એટલે ચમ લગનમાં નહીં આવવાના? એટલે વાઘુજી એમ ના ચાલે ભલા આદમી.
એવા વધના નહીં. મારી વાત સાંભળો, મારો છોકરો તમને ચોખ્ખી ના પાડે કે ભૂપતજી તમે ના આવતા, તમે બગાડશો તો તમે પગ મેલો.
અરે ના આવું કદીએ પગ ના મેલું એમ તો.
હા તો પછી તાણી ગમે એમ હુળિયે સડે ને તો મુજે પગ ના મેલું.
અરે વાઘુજી એવું ના રખાય ભલા આદમી.
ઓય
મારી વાત સાંભળો, તમારે મારા હમું જોઈને આવવાનું છે.
એટલે તમારું હમું શું જોવું, તમે એક નંબરના સોર છો. હા, અને મારી વાત આપણે દારૂડિયો હારો પણ સોર ખોટો.
અરે અરે એ તો બે બે ખોટા જ કે હોય.
ના, રાત દાડાનો ફરક છે. દારૂડિયો દારૂ પીને પડ્યો હોય અને ફોનમાં હોય ને તો જ એને પોલીસ ઉપાડી જાય, અને સોર હોય ને ગમે એવા મંડપમાં એના વિવાહ હોય ને તો મંડપ વચ્ચેથી ઉપાડીને લઈ જાય.
અરે વાઘુજી એમ ના ઉપાડી દો, કારણ કે ચોર રહ્યા ને ચોર એના મૂળ બહુ ઊંડા હોય.
હારું, એ તો એ બધું તમારે જોવાનું, પણ આપણે ભલા થઈને કહેવા ના આવતા હો.
એમ ના ચાલે વાઘુજી ભલા આદમી, આબુ પડે ચમ ના આવે?
અરે કદી ના આવું એવો વધનો નહીં તે આવું હું.
એટલે પાસે હું તમારા આભાના વિરોધ નહીં આવું પાછો.
હા હા, તે અમાર સોરાની જરૂર નહીં.
હા
એટલે તમે આવો ને દાગીનો એક હાથે ઉઠાઈ દો તો
એટલે અમારી જરૂર નહીં એમ ને?
ના,
તો મારે તમારી હાથ વખત જરૂર નહીં લ્યા. ઓવે
તે હું તો અમે હોમેથી ના પાડું છું.
અલ્યા તમારા જેવા દારૂડિયા લાવું એના કરતા ચાર પાંચ ચોર નહીં લાવું તો ચોકથી ચોરી કરીને મારા ઘરનું દેવું તો પડશે તાણી.
ઓહો, ઘણું બધું બોલી ગયા તમે તો.
હા તો જે સાહેબ વ્યવહારે કીધું વળી.
મારી વાત સાંભળો, જોન લઈને જો જો નહીં ઈકણ વાર રાખજો, નકે ચોક દાગીના હોમી નજર નાખી નહીં તો ચોક મારી મારી તોડી નાખશે.
હા અરે ઘણા સોર્યા આજે કોઈને પકડ્યા નહીં અને તમારી તાકાત છે લે અમન પકડી કો.
એટલે ચિયો ગોમો આવો મૂર્ખો છે તો તમારે ભત્રીજાનું હગું કરાયું.
અરે ઘણા છે માણસો નહીં પડ્યા ગોમમાં, બધા તમારા જેવા પોટલી માર નહીં. ઓવે
હારું, હવે વધારે ના બોલો.
આ જો હડો ઘેર જઈને હુઈ જો.
હા તે હુઈ જા.
ના ના હું પ્રેમથી કહે છું કે તમારી જરૂર નહીં, એટલે અમારી જરૂર નહીં તો અમારે તમારી કદી જરૂર નહીં. જો હડો આ તે ના આવતા તમે ત્યાં ના આવતા.
હા તે અમારે આપવું નહીં.
ઓવે ચોથી શિખર મુહૂર્તમાં આવી જાય છે બગાડવા.
હેલો, ઠેસર? અરે પણ હાલ લાલ ચોકન ઠેસર મેલશો, હજુ ઉહેડો નહીં થઈ રહ્યો.
હા તો ચો ઉહેડો થઈ રહ્યો છે કો? હા, મજૂર બદલે હું ઘણો ફર્યો, પણ હાલ લગ્નની સિઝન ચાલુ છે, કોઈ મજૂર જ મળતા નહીં. ઓવે હા, એકણ હગાઈમાં જવાનું હતું ને હેડ્યા હતા, પણ હોમે કોઈક ઝઘડો છે ને તે પાછા આયા. ઓવે તે હવે હું એકલો ને એકલો ઉહેડો કરું છું, બે ત્રણ દાડા થાહી. ઓવે અને મારી વાત હોભળો, ઠેસર કદાચ બોલાવો ને તો મને પૂછીને બોલાવજો. હા, એટલે અમારા ભત્રીજાના લગ્ન છે ને, એટલે હવે ચી તારીખ આવે કોઈ ખબર નહીં, પણ એ કદાચ તમે ઠેસર બોલાવો ને એવી તારીખ હોય તો. હા, મારે બે ત્રણ દાડા એમાં થાય પછી નરવો નહીં. હા હા, બધો ઉહેડો થઈ રહ્યા ને એટલે હું તમને હોમેથી ફોન કર્યો, પછી ઠેસર મેલજો. એ હારું હારું હારું. અને તમારા ભાડમાં ચો મજૂર હોય કહેજો. એ હારું. હા હા, ઉહેડો થાય એટલે તરત તમને ફોન કર્યો. એ હારું. હમ મજૂર મળતો નહીં, ખેતરવાળા લોહી પી ગયા.
હો કે મેરા મોગા મંગાઓ, હો કે ફોટા વિના પડાઓ.
કાકા, એ કાકા,
ઓ
શું કરવા ફેદ્યું આ બધું?
એટલે હારખા કરવા પડે કે બધા ફૂટી જાય પછી.
હરીભાઈ કોઈ સમાચાર આલ્યા?
ના, એને કોઈ હમાતા નહીં આલ્યા.
એટલે તમે જ્યાં તીકણ
ના લઈ એવું કા જવું પડે?
કાકા જાવું પડે, એકણ ઝઘડો થયો છે ને હગાઈ નું કેન્સલ થયું છે, એટલે સમાચાર પૂછવા પડે ઘડીએ ને ઘડીએ.
એટલે ઝઘડો એના કુટુંબમાં થયો છે, મારા વેવાઈના એ નહીં જો ઝઘડો.
કુટુંબમાં થયો તાણી તો એને હગાઈ બંધ રાખી.
તું ચિંતા ના કર, એથી હમાતાર આવશે. એવા હરીભાઈ આપણા ઘેર કહેવા આવી જાય.
કાકા એવી રીત વાટ જોઈ ના બેહી રહેવાય.
એટલે ભત્રીજા તું તો બહુ આકડો થાય છે હો.
તમારા મન લાગે કેવું છે ખબર છે કે આ બધું કેન્સલ થાય તો સારું.
એટલે મારા મનમાં એવું નહીં.
તમે હેડજો ઈકણ હેડો.
લુગડા લાયો?
ઓવે.
ચેવા લાયો છે? આ આ લુગડા લાયો છે? આ જીસને પહેરીને પહેરવા જાય તું? લે આ આ જોજે.
અરે એ તો કાકા બીજા આવશે ને,
એટલે એ બીજા ના આવે વાત કરે છે એટલે.
એટલે આપણે હાથે પહેરીને પહેરવાની જાઓ. ઓવે.
હાલા ભાઈ, તારે જે પહેરીને પહેરવા જાવું એ પહેરીને જાજે ભાઈ.
મારી વાત સાંભળો, લગનમાં કો તો સૂટ કો તો પછી શેરવાની.
હાલ્યા ભાઈ, હાડો.
લો હેડજો.
અરે मैं थूकता हूँ तेरी सूरत पे, थूक कर दिखाऊं?
હે ચમ
અંતાણી શરમ નહીં આવતી લે? ખરેખર તમારા મન બૈરામાં કોઈ ફરક જ નહીં જોઈ યાર.
એ ફૂમતા કાકા, માપે બોલો માપે.
અને તાણી પછી બૈરાની ટેવ કેવી, બોકરા હાર બધી રેત એક બાજુ લઈ જવાની અને તમારી ટેવ પાવડા હાર બધી રેત એક બાજુ લઈ જવાની. અલ્યા સુધરો સુધરો,
અલ્યા કોઈ તમારી રેત નહીં લઈ જાતો, હું મારી રેત લઈ જાઉં છું. મેં વાયકન ટોલું ના ખાઈ તું, મારે ખાડો પડ્યો તેમો.
તમારી રેત એક બાજુ પડી છે અને આ એક જેવો તમે ખાડો કરીને મેલ્યો યાર.
અરે ના ફૂમતા કાકા, સોમાનો વરસાદ આવ્યો હતો ને તાણી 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 નોયકણ આવી જીતી.
અરે હરી, તમને ખબર ના હોય તો કહી દઉં, મારું મગજ એક વખત ખાલી ગરમ થઈ જાય છે ને તો હટલીને ઠંડુ નહીં થતું.
મને આવડે છે ઠંડુ કરતે.
એટલે બસ બધું પડ્યું રહે લ્યા, બધું ખાગન મેદાન થઈ જાય લ્યા રેતમાં લ્યા, પણ મજા ના આવે યાર.
રે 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 રે, એક ખાલી પચાસ હજાર ગુંજામાં આયા છે, એમાં તમારો પાવર તો જોવો લ્યા. હે
હા મારભાઈ,
આવો આવો મુરતિયો આયો.
શું વાત કરતા હતા?
આ વિવાની
એટલે હું અમાર તાર આલ્યા ને
ફોન આયો તો એનો. ભૂપતજી, બે મુહૂર્ત છે, એક મુહૂર્ત બે દાડા પછીનું છે અને બીજું મુહૂર્ત અઠવાડિયા પછીનું છે.
હા હા,
બોલો, તમે બે દાડામાં બધી તૈયારીઓ કરી કે હો કે અઠવાડિયાનો સમય જોવો છે? તમે કોઈ એમ થાય?
બે દાડમ.
અરે બે દાડા ના પહોંચી વળા લ્યા.
અરે બધુંય થાય કાકા.
અરે હરીભાઈ, અઠવાડિયાનું રાખો કે.
મારી વાત સાંભળો કાકા, એકણ ઝઘડા ચાલે છે, કોઈ આગા પાછું થાય નહીં તો બધું કેન્સલ થઈ જાય.
જો
આમ તો ભૂપતજી, ભત્રીજાની વાત સાચી છે, જાજો વિશ્વાસ ના લેવાય આપણે. એક દાનમાં ખાલી ઓના વિવાહ થઈ જાય ને પછી કશો વાંધો નહીં.
હા, પછી તો શોખી લડીને મરી જાતા ઈ.
ના ના, કદાચ બાયડીનો કોઈ કાકા પાછું થઈ જાય તો પછી એમ સમજે.
પણ હવે બે દાડામાં ફૂમતાઈ હું પહોંચી વળ્યો.
અરે પણ અમે નહીં, પહાડ રહીને બધું આયોજન કરાવશે યાર, શું લેવા ચિંતા કરો તમે?
અરે ઉભા ને ઉભા રહ્યા હલે આમી તો.
અરે હરીભાઈ, મારી વાતો સાંભળો, તું શાંતિ રાખ, મને વ્યવહારની વાતો કરવા દે.
હરીભા,
હે હરીભાઈ, એ બધું તો ઠીક છે કે આપણે બધા પહોંચી વળશે, પણ આ દાગીનામાં
હા ભૂપતજી, ખરેખર તમે અને તમારો ભત્રીજો નસીબદાર છે હો. અલ્યા તમને હગા જબર મળ્યા છે ભાઈ. એને ખાલી દાગીનાનું શું કીધું છે ખબર છે? મંગળસૂત્ર અને હેર્યો, આટલું જ એને જોવા છે, બીજું કશું કોઈ જોતું નહીં,
બીજું કોઈ જોતું નહીં.
મંગળસૂત્ર ને હેર્યો.
બસ આટલું જ.
જે
અરે કાકા, આ તો તરત મળી જાય.
અરે ભત્રીજા, એક કામ કર હો, તરત મળી જા તું તું હાલ નાલ હોની વાળામાં જા અને બે વસ્તુ લાવી દે.
એ વસ્તુ તો હું લેતા આવું, પણ આ બેન્ટ વાજા ઘોડે વરઘોડું એ તો સેટિંગ કરવું પડશે કે.
ભત્રીજા, એનું બધું કશું કરવું નહીં.
લે કાકા, તમે શરમ આવે છે? હું તો ખાલી વરઘોડાનું જ કહું છું. અને અમુક તો અત્યારે જેસીબી ના ઓકડામાં તો ફેરા ફરે છે અને પછી એસી એસી હજાર રૂપિયા આલીને તો પ્રોગ્રામ કરે છે.
આ ભત્રીજા, એ બધું સાચું છે, પણ એ ખાલી દેખા દેખી જ છે અને હાવ ખોટા ખર્ચા છે.
હા, તો પછી લગનમાં દેખા દેખી થાય તો રવા દો હરીબા, તમે તાર ના પાડી દો.
એ ભૂપતજી, પરણવાનું હોય એક વખત, આમાં આટલું બધું ના વિચારવાનું હોય યાર.
અરે ફૂમતાઈ, મને ખબર છે ના વિચારવાનું હોય, પણ ચાણે આપણા ઘરમાં રૂપિયા પડ્યા હોય તાણે પછી વ્યાજમાં રૂપિયા લાવી અને બધા ખર્ચા કરવાના અને આખી જિંદગી દેવું ભરવાનું.
હા, તો પછી મજૂરી કરીને ભરવું જ છે તાણી.
ભત્રીજા, મારું મોનો ને તો આ વરઘોડાનો ખર્ચો હાવ ખોટો છે ને, રવા દો. જો દસ હજાર રૂપિયા ગોળી વાળો લઈ જાય, બેન્ટ વાજા વાળો લઈ જાય, અને એ બધું કરવા છતાંય ફૂમતે આપણે વરઘોડું લઈને ગામમાં જ્યાં અને જો કદીક એક આધો વાઘુજી જેવો દારૂડિયો વરઘોડામાં આવી ગયો તો આખા વરઘોડાની પથારી ફરી જાય.
અરે ભૂપતજી, તમે ઝઘડાની ચિંતા ના કરો લ્યા, અમે આડા ઉભા રહ્યા, ઝઘડો નહીં થવા દે લ્યા, અમે હાચવશે.
ઝઘડાની તો તમે શું કરવા ચિંતા કરો છો? ઝઘડામાં જ હું બેઠો નહીં યાર.
એમ નહીં હરીભા,
અરે ફૂમ
હા
વરઘોડું ના કરે તો ગામમાં કેવું થાય કે જો ભત્રીજામ પરણાયો તો સોના મને પરણાઈ દીધો.
વાત સાચી છે.
તાણી
અને આમ તો ગામમાં મોટી મોટી વાતો થાય કે મારા ઓળખાને વરઘોડું કાઢ્યું અને કાકે વિવાહ કર્યા.
હવે ભૂપતજી, ટૂંકા દાડાથી બરાબર આપણે બીજું બધું આયોજન તો ના કરી કે, પણ વરઘોડું તો કરી કઈ યાર.
કરવું પડે.
અરે ભાઈ માર
અરે ઝઘડાનું લગીને ટેન્શન ના રાખો. અલે અમે બોય ધરીને ઉભા રહ્યા. હા
હા
હારું ભાઈ, હેડો વરઘોડું ફાઇનલ.
હા એમ. અરે હરખથી કો.
અલા ભાઈ ફાઇનલ તાણે
હા એમ.
તો હું જઉં હવે.
તું જા હવે હેડ.
તો હરીભા, આ વરઘોડાનું બેન્ટ વાજાનું તમે જોડે રહીને સેટિંગ કરાવજો હો.
હા, અરે કશો વાંધો નહીં, બધું આયોજન અમે કરી નાખશે.
હું પેલું મંગળસૂત્ર અને હેર્યો લેતા આવું.
ફેરે ભાઈ
આ તું એ લેતો.
વાપરે
પટ્ટા થોડા જાડા કરાવજો.
હા,
બે દાગીના છે એટલે આપણે હું કા ઢીલું મેળવું પડે,
બરાબર.
પટ્ટા ને હેર્યો અલગ આવે.
વાપરે
એટલે ફેરે પણ થોડી ભારા મળી.
ભારે ભારે જા તું તારે.
હારું હાડો.
એટલે મારી વાત વાપરે લ્યા.
હા,
હા હા, વેટિયાનો ઓર્ડર આલતા આવજે.
માપ
ના લેતા જ આવજે હવે.
હા ભાઈ, લેતો આવજે, જા હેડ.
તાણી
વેટીયો
ઓવે
ઓવે
હારું હારું લેતો આવ્યો. હાડો.
માપ માપ જો માપ.
હવે
માપ.
એ તો ચાલશે, અંદાજ પ્રમાણે ચાલશે.
હવે હરીભાઈ, હું શું કહેતો હતો, કીધું વરઘોડાનું તો થઈ ગયું આયોજન, પણ એ બીજું બધું આયોજન તો કરવું પડશે કે?
હા કોકો હવ હા તે હેડો તમારા ઘેર અને આપણે ભેગા બેસીને આયોજન કરી નાખે.
હેડજો હેડો, મારે ઘેર હેડો, ચા પાણી કરો.
હું તમારા વેવાઈને ફોન કરી દઉં કે ભાઈ અમે બે દાડા પછીનું મુહૂર્ત રાખ્યું છે, આ બે દાડા પછી અમે કળન દડે જોન લઈને આવી જા. હા હેડો.
બસ હેડજો હેડો તમે.
આ હવે કટલું બંધ કરી અને લુગડા લઈને ચંદુજીના બોર ઉપર જતું રહેવું છે. બીજું કોઈ નહીં, પેલો મોટા માથાડો બોલ્યો કે તમારી જરૂર નહીં, બરોબર? એટલે ખોટા એરિયા આવીને આપણે કગરીને પૈસા બાપા કરી અને આપણે જવું પડે. એના કરતા જાણે ભત્રીજો હુળીએ સડી રહે ને તાણી ઘેર આપવું છે, એ સિવાય આપવું જ નહીં. અમે આપણે હાઈલાઇટ તો થયા જ છે કે બધાના અવસર બગાડે છે, તે હવે કોઈના અવસરમાં જ રહેવું નહીં. બોર ઉપર શાંતિથી નહીં રહ.
બલ્લુ,
હા ભત્રીજા,
હું કહેતો તું મને એક દાડો,
કશું નહીં, તને શું કહેવાનું હોય વાત કરે છે?
ચમ યાદ નહીં?
બધું યાદ છે. શું છે વાત કેજે.
તું મને એમ કહેતો તો કે મારી તો ઉંમર વધારે છે પણ હું સોર નહીં, મારા લગ્ન થઈ જાય, અને તું તો રખડે ને આખી જિંદગી ચોરીઓ કરે અને પોલીસ સ્ટેશનમાં જ પડ્યો રે.
હા તે કોઈ નવાઈ નહીં કરતો, વાત કરે છે. હું ગમે ત્યારે લગ્ન કરી નાખ્યું,
એટલે તને સમાચાર મળ્યા કોઈ?
બધા સમાચાર મળ્યા છે.
મારી વાત સાંભળ, સમાચાર નહીં, બે દાડા પછી મારું વરઘોડું જ છે, એટલે તને આમંત્રણ આલું છું. કંકુતરી છપાવવાની નહીં, જમણવાર નહીં રાખવાનો, એટલે મારા વરઘોડામાં નાચવા આવી જજે.
હવે મારી વાત સાંભળ, તારા વરઘોડામાં તો આવ્યો પણ નાચવા નહીં, તને નચાડવા આવ્યો.
હા, મારું પોંથો પાટણ. હા.